ઘર ભલે પોતાનું બન્યું હોય કે પછી ભાડાનું, જ્યારે પણ નવા ઘરમાં પ્રવેશ કરાય છે ત્યારે લોકો નવી આશા, નવા સપના, નવા ઉમંગ સાથે સ્વાભાવિક રૂપથી ઘરમાં પ્રવેશ કરવા માંગે છે. ત્યારે મનુષ્ય માટે નવું ઘર મંગળમય રહે તે માટે શાસ્ત્રો અનુસાર કુંભ સ્થાપન થવું એટલે કે માટલી મૂકવી આવશ્યક થઈ જાય છે. ત્યારે વર્ષ બે હજાર પચીસના કયા છે કુંભ સ્થાપનના શુભ મુહૂર્ત, જણાવશે શાસ્ત્રી પ્રફુલભાઈ પંડ્યા.
જજાગ્રતો દૂરમુદૈતિ દૈવં તદુસુપ્તસ્ય તથૈવૈતિ દૂરંગમં જ્યોતિખાં જ્યોતિરેકં તન્મે મનઃ શિવ સંકલ્પમસ્તુ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. bhakti sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, વાત કરવી છે કુંભ મૂકવાના મુહૂર્તો. દરેક લોકોનું એક સપનું હોય કે મારું મકાન બને, નવા મકાનમાં હું જાઉં અને એમાં હું ઘડો મૂકું. કુંભ સ્થાપન વિધિ. નવું મકાન લઈએ ત્યારે પણ ઘડો મૂકવામાં આવે છે. ઘણા વ્યક્તિ એવા હોય કે ભાડે રહેતા હોય, પણ ભાડે રહેતા હોય ને ત્યારે પણ હંમેશા નવા મકાનમાં કોઈ પણ માણસ જાય ને એટલે પહેલું કુંભ સ્થાપના કરે, એને કહેવાય ઘટ ઘટ સ્થાપન. ઘડો મૂકીએ મૂકીએ ને મૂકીએ. ઘડો મૂકવાથી એવું કહેવાય છે કે પહેલું કુંભ સ્થાપન એટલે કે લક્ષ્મીજીનું સ્થાપન કહેવામાં આવે છે. લક્ષ્મીજી એ ઘરમાં પ્રવેશ કરે અને પોતાનું મકાન હોય, રહેવા જવું હોય તો પછી બીજા નંબરમાં કરવામાં આવે છે વાસ્તુ. એટલે વાસ્તુ કરતા પહેલા, નવા ઘરમાં વાસ્તુ કરતા પહેલા ઘડો મૂકવો જરૂરી છે. અને જ્યારે ઘડો મૂકવામાં આવે છે ત્યારે કુંભ સ્થાપન એટલે કે ઘડાની અંદર જલ ભરી એની અંદર કંકુ, ચોખા, પુષ્પ, સોપારી વગેરે અંદર પધરાવી અને ચારે બાજુ આસોપાલવ અથવા નાગરવેલના પાન મૂકી, એની ઉપર નારિયેળ મૂકી અને કુંભ સ્થાપન આપણે ઘરમાં કરીએ છીએ, ઓફિસમાં કરીએ છીએ, નવું મકાન લીધું ત્યાં કરીએ છીએ, ભાડે રહેવા જઈએ ત્યાં કરીએ, અથવા કોઈ નાની દુકાન લીધી હોય કે મોટી ફેક્ટરી હોય, પણ પહેલું ગૃહ પ્રવેશ એટલે કે કુંભ સ્થાપન કરવામાં આવે છે. અને કુંભ સ્થાપન કરતી વખતે શાસ્ત્ર એવું કહે છે કે ઘડો મૂકવો હોય તો દરેક વ્યક્તિએ સારા મુહૂર્તમાં કુંભ સ્થાપન કરવું જરૂરી છે. આપણને રજા છે ને રવિવારની રજા છે ને ચલો ઘડો મૂકીએ એવું ના હોય. ઘડો મૂકવો હોય તો કુંભ સ્થાપનના પણ શ્રેષ્ઠ મુહૂર્ત જે હોય એમાં તમને રજા હોય કે ના હોય એ મહત્વ નથી, પણ એ દિવસે આ કુંભ સ્થાપનનું મુહૂર્ત શુભ હોવું જોઈએ અને ઘડાનું મુહૂર્ત સારું હોય તો એ જગ્યા, એ મકાન હોય, ચાહે ફેક્ટરી હોય કે ઓફિસ હોય, એ તમારા માટે કલ્યાણકારી બને છે. અને હંમેશા bhakti sandesh કાર્યક્રમના દર્શક મિત્રો છે, બધા જ દર્શક મિત્રોને હું આખા વર્ષના મુહૂર્તની તારીખ લખાવી દઈશ કે જેના કારણથી એ લોકોને જ્યારે પણ નવું મકાન હોય, ઓફિસ હોય અથવા ભાડે હોય અથવા કંઈ પણ જગ્યાએ ત્યારે પ્રવેશ કરવો હોય તો ઘડો મૂકવાની તારીખો એમની જોડે હોવી જોઈએ. બે હજાર પચીસમાં જાન્યુઆરી મહિનાથી માંડી અને ડિસેમ્બર મહિના સુધી, એટલે કે પહેલા મહિનાથી માંડીને બારમા મહિના સુધીની બધી તારીખો હું તમને આજે લખાવી દઉં છું, જેના કારણથી તમારે ઘડો મૂકવો હોય તો તમે આંખ બંધ કરીને આ તારીખમાં મૂકી શકો. એમાં તમારે ગભરાયા વગર, કેમ કે આ બધી તારીખો જે છે ને એ બધી તારીખોનું વિશ્લેષણ કર્યા બાદ હું આ કાર્યક્રમ બનાવું છું. અને bhakti sandesh કાર્યક્રમ એ તમારો પોતાનો કાર્યક્રમ છે. તમારા મનમાં જે પ્રશ્ન આવે તમે અમને કરો અને એ પ્રશ્નને મનોમંથન કરીને અમે એ કાર્યક્રમને તમારા સુધી પ્રદર્શિત કરીએ, જેના કારણથી એ બધા કોઈ પણ મુહૂર્ત કરવું હોય તો હંમેશા મુહૂર્ત પ્રમાણે જ આપણે કરીએ. કેમ કે મુહૂર્ત છે ને બ્રાહ્મણ એટલે જોવે અને પંડિતજી તમને એટલે મુહૂર્ત, કેમ કે મુહૂર્તમાં કરેલું કાર્ય શીઘ્ર પરિણામ આપે, સારું આપે છે. ઘણા વ્યક્તિ તો કોઈ ભૂદેવને પૂછ્યા વગર ડાયરેક્ટ જ મુહૂર્ત કરી નાખે, એવું ના હોય. શાસ્ત્ર છે, શાસ્ત્રમાં જાણકારી છે અને પંડિતજીની મદદ એટલે લેવામાં આવે છે કે એ તમને ગ્રહ દશા, વાર, નક્ષત્ર, યોગ અને બધું જોઈને તારીખ એટલે આપે છે કે જેના કારણથી તમારું કલ્યાણ થાય. અને ભૂદેવને આપણે શું કહીએ? પુરોહિત. જે યજમાનનું પૂરેપૂરું હિત છે એને કહેવાય પુરોહિત. અને સારું મુહૂર્ત એટલે બતાવે કે તમારું કલ્યાણ થાય. તો ઘડો મૂકવા માટે હંમેશા આપણે આપણા ભૂદેવની મદદ લઈ અને મુહૂર્તો જોવડાવવા જોઈએ. છતાંય આજના કાર્યક્રમની અંદર જો આજનો કાર્યક્રમ આપ નિહાળી રહ્યા છો તો તમે આ તારીખોને તમે એટલે લખી શકો કે ક્યારેક તમારે કોઈ કદાચ કોઈ વ્યક્તિ હોય અને ભાડે રહેતો હોય અને કોઈ ઘરમાં જવું હોય તો એની જોડે આ તારીખ હોય તો એ તારીખોનો ઉપયોગ કરી અને ઘડો મૂકે તો એનું કલ્યાણ થાય. અને આ તારીખોમાં ઓફિસ હોય, ફેક્ટરી હોય, મકાન હોય કે ચાહે પોતાનું હોય કે ભાડે હોય, તમે ઘડો મૂકવા માટે આ તારીખોનો ઉપયોગ કરજો કે જેના કારણથી તમારું કલ્યાણ થશે. અને શક્ય હોય તો વિદ્વાન ભૂદેવની મદદ લઈ અને વિધિ વિધાનથી પ્રવેશ કરજો, જે તમારા માટે ફાયદાકારક છે. અને ઘડો મૂકવાથી લક્ષ્મીજીની કૃપા, કેમ કે આને લક્ષ્મી કુંભ કહેવામાં આવે છે, અને આ મૂકવાથી દ્વારશાખના દેવતાઓ અને કુંભના જે વર્ધિની દેવતાઓ છે લક્ષ્મી, એ બધા તમારી ઉપર કૃપા વરસાવે છે. તો લખી લો જાન્યુઆરી મહિનાથી ડિસેમ્બર સુધીની તારીખો. હવે પહેલું જે મુહૂર્ત જે છે બે હજાર પચીસનું, તારીખો લખી લેજો, પછી કહેતા નહીં શાસ્ત્રીજી અમારી તારીખ જતી રહી. નોટને પેન લઈ લેજો અને લખજો, આ તારીખો બહુ કામ આવશે. પોષ મહિનામાં પહેલી જે વીસ તારીખ છે, વીસ જાન્યુઆરી બે હજાર પચીસ, વીસ જાન્યુઆરી બે હજાર પચીસ મતલબ વીસ એક બે હજાર પચીસ પોષ મહિનો છે. પોષ વદ છઠ અને શનિવારનો દિવસ, આ તારીખ લખી લો. ત્યાર પછી બીજી તારીખ લખો, બાવીસ એક બે હજાર પચીસ પોષ વદ અષ્ટમી એટલે કે આઠમને બુધવારનો દિવસ.
ત્યાર પછી મહા મહિનાની તારીખો છે. મહા સુદ બીજને શુક્રવાર, તારીખ છે એકત્રીસ એક બે હજાર પચીસ. એના પછીનું આગળનું મુહૂર્ત મહા મહિનાનું મહાસુદ છઠ અને સોમવાર, અને એ છે ત્રણ બે બે હજાર પચીસ. ત્યાર પછી છે મહાસુદ દસમ ને શુક્રવાર, મહાસુદ દસમ ને શુક્રવાર, તારીખ છે સાત બે બે હજાર પચીસ. મહાસુદ તેરસ શનિવાર અને મહાસુદ તેરસ ને સોમવાર, તારીખ છે દસ ફેબ્રુઆરી એટલે કે દસ બે બે હજાર પચીસ. પંદર તારીખ પછી લખજો પંદર બે બે હજાર પચીસ, જેનું મહાવદ ત્રીજ ને શનિવાર આવે છે. ત્યાર પછી સત્તર તારીખ છે સત્તર બે બે હજાર પચીસ, મહાવદ પાંચમ ને સોમવારનો દિવસ. ત્યાર પછી બીજા મહિનામાં ઓગણીસ તારીખ છે ઓગણીસ બે બે હજાર પચીસ, જેમાં મહામહિનો છે મહાવદ છઠ ને બુધવારનો દિવસ. ત્યાર પછી મહાવદ સાતમ ને ગુરુવાર, તારીખ છે વીસ બે બે હજાર પચીસ. ત્યાર પછી મહાવદ આઠમ ને શુક્રવાર, તારીખ છે એકવીસ બે બે હજાર પચીસ. ત્યાર પછી ફાગણ મહિનો, ફાગણ મહિનામાં પણ ઘણી વખત આપણે કુંભ મૂકીએ, પણ ફાગણ મહિનામાં હોરાષ્ટક આવે છે, તો હોરાષ્ટક શરૂઆત થાય એ પહેલાં તમારે આ મુહૂર્ત મૂકી માં કુંભ સ્થાપન કરી શકાય. જેમાં છે ફાગણ સુદ એટલે કે ફાગણ સુદ ત્રીજને શનિવાર એક ત્રણ બે હજાર પચીસ તારીખ છે એક ત્રણ બે હજાર પચીસ. ત્યાર પછી વૈશાખ મહિનો છે, વૈશાખ સુદ ત્રીજ બુધવાર ત્રીસ ચાર બે હજાર પચીસ. ત્યાર પછી વૈશાખ સુદ પાંચમ ને શુક્રવાર, તારીખ છે બે પાંચ બે હજાર પચીસ. એના પછીનો બીજો દિવસ તારીખ છે ત્રણ પાંચ ત્રણ પાંચ બે હજાર પચીસ, જેમાં વૈશાખ સુદ છઠ ને શનિવાર છે. ત્યાર પછી વૈશાખ મહિનાની અગિયારસ એટલે કે વૈશાખ સુદ અગિયારસ ગુરુવારનો દિવસ, તારીખ છે આઠ પાંચ બે હજાર પચીસ. વૈશાખ મહિનાની બારસ એટલે વૈશાખ સુદ બારસ ને શુક્રવાર, તારીખ છે નવ પાંચ બે હજાર પચીસ. વૈશાખ મહિનાની તેરસનું પણ મુહૂર્ત છે, એટલે વૈશાખ સુદ તેરસ શનિવાર, તારીખ છે દસ પાંચ બે હજાર પચીસ. ત્યાર પછી વૈશાખ મહિનામાં અંધારિયામાં એટલે કે વૈશાખ વદ અગિયારસ ને શુક્રવાર, વૈશાખ વદ વદ એટલે અંધારિયું, વૈશાખ વદ અગિયારસ ને શુક્રવાર, તારીખ છે ત્રેવીસ પાંચ બે હજાર પચીસ. ત્યાર પછી વૈશાખ વદ બારસ ને શનિવાર ચોવીસ તારીખ આવે છે ચોવીસ પાંચ બે હજાર પચીસ. જેઠ મહિનાના મુહૂર્તો છે અહીંયા. જેઠ સુદ બીજ ને બુધવાર અઠ્યાવીસ પાંચ બે હજાર પચીસ. જેઠ સુદ દસમ ને ગુરુવાર પાંચ છ બે હજાર પચીસ. ત્યાર પછી છઠ્ઠી તારીખ અને છઠ્ઠો મહિનો એટલે કે છ છ બે હજાર પચીસ, જેમાં જેઠ સુદ અગિયારસ અને શુક્રવાર.
જેઠ સુદ અગિયારસને શુક્રવાર છ છ બે હજાર પચીસ. ત્યાર પછી શ્રાવણ મહિનામાં છે શ્રાવણ સુદ છઠ બુધવાર, તારીખ છે ત્રીસ સાત બે હજાર પચીસ. શ્રાવણ સુદ સાતમ, શ્રાવણ સુદ સાતમ ગુરુવાર એકત્રીસ સાત બે હજાર પચીસ. શ્રાવણ મહિનાની દસમ એટલે કે શ્રાવણ સુદ દસમને સોમવાર, તારીખ છે ચાર આઠ બે હજાર પચીસ. ત્યાર પછી શ્રાવણ સુદ બારસ બુધવાર, તારીખ છે છ આઠ બે હજાર પચીસ. શ્રાવણ મહિનાની અજવાળિયાની તેરસ એટલે કે શ્રાવણ સુદ તેરસ ગુરુવાર સાત, તારીખ છે સાત આઠ બે હજાર પચીસ. શ્રાવણ મહિનાની પૂનમ જેને આપણે રક્ષાબંધન કહેવામાં આવે છે, તો રક્ષાબંધનનું મુહૂર્ત છે શ્રાવણ સુદ પૂનમ શનિવાર, તારીખ છે નવ આઠ બે હજાર પચીસ. શ્રાવણ વદ બીજ અંધારિયામાં બીજું શ્રાવણ વદ બીજ સોમવાર, તારીખ છે અગિયાર આઠ બે હજાર પચીસ. શ્રાવણ વદ છઠ જેને આપણે ખાસ કરીને આપણે રાધન છઠ કહેવામાં આવે છે, શ્રાવણ વદ છઠ ગુરુવારનો દિવસ, તારીખ છે ચૌદ આઠ બે હજાર પચીસ. ત્યાર પછી શ્રાવણ વદ દસમ, શ્રાવણ વદ દસમ સોમવારનો દિવસ, તારીખ છે અઢાર આઠ બે હજાર પચીસ. ત્યાર પછી શ્રાવણ મહિનાની બારસ એટલે કે શ્રાવણ વદ બારસના દિવસે બુધવારનો દિવસ, તારીખ છે વીસ આઠ બે હજાર પચીસ. ત્યાર પછી કુંભ સ્થાપનના કોઈ મુહૂર્તો છે એની કારતક મહિનામાં જશે અને જે બે હજાર પચીસનો દસમો મહિનો આવે છે, જેમાં કારતક સુદ ત્રીજને શુક્રવાર, તારીખ છે ચોવીસ દસ બે હજાર પચીસ. ત્યાર પછી છે કારતક સુદ સાતમને બુધવાર ઓગણત્રીસ દસ બે હજાર પચીસ. કારતક સુદ આઠમને ગુરુવાર, તારીખ છે ત્રીસ દસ બે હજાર પચીસ. ત્યાર પછી છે કારતક સુદ નોમને શુક્રવાર, તારીખ છે એકત્રીસ દસ બે હજાર પચીસ. કારતક સુદ દસમને શનિવાર, તારીખ છે એક અગિયાર બે હજાર પચીસ. ત્યાર પછી ત્રણ તારીખ અગિયારમા મહિનાની એટલે કે ત્રણ અગિયાર બે હજાર પચીસ, જેમાં કારતક સુદ તેરસને સોમવાર અને એના પછી આવે છે કારતક સુદ પૂનમ, જેને આપણે દેવ દિવાળી કહીએ, તો કારતક સુદ પૂનમ બુધવારના દિવસે પાંચ અગિયાર બે હજાર પચીસ. કારતક વદ બીજને શુક્રવારનો દિવસ, તારીખ છે સાત અગિયાર બે હજાર પચીસ. કારતક વદ છઠને સોમવારનો દિવસ, તારીખ છે દસ અગિયાર બે હજાર પચીસ. માગશર મહિનો આવી જાય છે અને માગશર મહિનો એટલે અહીંયા માગશર સુદ આઠમ, માગશર સુદ આઠમ અને શુક્રવાર તારીખ છે અઠ્યાવીસ અગિયાર બે હજાર પચીસ અને માગશર વદ એકમને શુક્રવાર તારીખ છે પાંચ બાર બે હજાર પચીસ. તો અહીંયા બારમો મહિનો એટલે કે ડિસેમ્બર, મતલબ જાન્યુઆરી મહિનાથી માંડી અને ડિસેમ્બર મહિના સુધીના ઘરકુંભ સ્થાપનના બધી તારીખો મેં તમને લખાવી દીધી. આ તારીખો લખી રાખજો એટલે ભવિષ્યમાં જ્યારે તમારે ઘડો મૂકવાનો હોય ત્યારે આ તારીખોમાં જ તમારે નવા ઘરમાં ગૃહ પ્રવેશ કરજો અને આ તારીખોમાં કરેલું ગૃહ પ્રવેશ કુંભ સ્થાપન જે તમારા માટે ફાયદાકારક રહેશે અને મહાલક્ષ્મીજીની પૂર્ણ કૃપા તમને પ્રાપ્ત થશે. દર્શક મિત્રો, bhakti sandesh કાર્યક્રમ તમે સદૈવ નિહાળતા રહેતા હો છો, તો જેના કારણથી આવી બધી જાણકારી તમને ઘરે બેઠા મળી જાય છે. તો સદૈવ સાથ સહકાર તમે આપતા રહ્યા છો, કાર્યક્રમને નિહાળતા રહ્યો છો અને આ કાર્યક્રમ તમે સદૈવ જોતા રહેજો. આ કાર્યક્રમને સારી રીતે હું તમને સારું માર્ગદર્શન આપતો રહીશ. અને અત્યારે મને હવે તમે આપી દો રજા. જય ભગવાન.